surat મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસ દ્વારા કતારગામ વિસ્તારમાં ગંભીર અકસ્માત સર્જવા પામ્યો છે. કતારગામ વિસ્તારમાં જીઆઈડીસી ખાતે પ્રમુખ સ્વામી બ્રિજ ઉતરતા જ બે બીઆરટીએસ બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જવા પામ્યો હતો. બીઆરટીએસ બસ આગળ ઉભેલી બીજી બીઆરટીએસ બસ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં બે બસ વચ્ચે ઉભેલા બાઇક ચાલકો રિક્ષા અને ટેમ્પો અડફેટે આવ્યા હતા. આ ગોઝારી દુર્ઘટનામાં એકનું મોત નીપજવા પામ્યું છે. સુરતમાં ફરી બીઆરટીએસ બસનો કહેર જોવા મળી રહ્યો છે. કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ બસે એક મોટો અકસ્માત સર્જ્યો હતો. સુરતના અશ્વનીકુમાર બ્રિજ વિસ્તારમાં બે બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસ અથડાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બંને બસોની વચ્ચે પાંચ જેટલી બાઇક પણ દબાઈ ગઈ હતી, જેમાં પાંચ જેટલા લોકોને ગંભીર ઇજા થઈ છે. ગંભીર ઇજાના પગલે આઠ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાંથી સાત લોકોને સારવાર માટે કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માતમાં એકનું મોત પણ નીપજવા પામ્યું હતું. બસો અથડાતા બંને વચ્ચે આવેલી બાઇકોનું કચરઘાણ વળ્યું છે. આ ઘટનાની જાણકારી મળતા જ ફાયરના જવાનો તેમજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી. ઘટનાની ગંભીરતાને જોતા રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા હોસ્પિટલ પહોંચ્યા હતા. આ ઘટના બાદ લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને લોકોએ બસમાં તોડફોડ પણ કરી નાખી હતી. તો અકસ્માત સર્જનાર બીઆરટીએસ બસના ચાલક મનહર ગામિતની રાત્રે જ પોલીસે અટકાયત કરી હતી.
નામ સબ ઓફિસર દિનુભાઈ પટેલ, કતારગામ ફાયર સ્ટેશનથી આયા. કતારગામ ફાયર સ્ટેશનથી અમને કોલ મળેલ કંટ્રોલથી કે અશ્વિની કુમાર રોડ પર સિટી બસને આજુ બે બસો ટકરાઈ ગઈ છે અને એ લોકો એક્સિડન્ટ થઈ ગયું છે, એવો અમને કોલ મળેલ. અમને તરત જ સાથે અમે ભૂસકે ને ભૂસકે નીકળી આવ્યા. અહીંયા આવીને જોયું તો ત્યાં આગળ કમસે કમ ચાર જે કેજ્યુલિટી પડેલી હતી અને બાકીની જે ત્રણ કેજ્યુલિટી એ લોકોએ અમે આવીએ તે પહેલાં છે તે એ લોકો કંઈક હોસ્પિટલ રવાના કરી દીધેલી. તેમાં બે કેજ્યુલિટી અમે અંદરથી કાઢીને સાઈડ પર કરી હોસ્પિટલ રવાના કરેલ છે.
કઈ પ્રકારની પોઝિશન હતી તમે આવ્યા ત્યારે?
તે સમયે ખાલી એ લોકો શું છે કે બધા આજુબાજુમાં પબ્લિક વધારે પડતી ઘર્ષણ કરી રહેલી હતી, છતાં બી પોલીસવાળા દીધા અને કેજ્યુલિટીને અમે આરામથી સરળતાથી કાઢીને હોસ્પિટલ રવાના કરી દીધા છે.
જોકે આ પહેલી વાર નથી જ્યારે સુરતમાં સિટી બસનો કહેર સામે આવ્યો હોય. આ પહેલાં પણ સિટી બસના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. માતેલા સાંડની જેમ ફરતી બીઆરટીએસ બસ અકસ્માત સર્જતા ચકચાર મચી જવા પામી છે. તો અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થઈ જવા પામ્યા હતા અને ટ્રાફિક જામ થયો હતો. આ ઉપરાંત ઉશ્કેરાયેલી ભીડે બસમાં તોડફોડ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા. surat શહેરમાં બીઆરટીએસ બસમાં ભીડમાં મુસાફરોના મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા ચોરને ડિંડોલી